દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો અમારે હે ને આજ ભાઈની હોસ્ટેલે જવાનું તૈયાર થઈ ગયું, એટલે સવારનું બધું તૈયાર કરતા હતા ને એમાં એનું ઝીણું મોટું લઈ જવાનું હોય એ બધું ને એના સામાન બધું ભરે કરે ને ત્યાં રેડી કરીને રાખ્યું હતું. તે વટાણે એને મૂકવા જવાનું હે ને વાગે ગાગે 2:30 થવા આવ્યા, તે વટાણ ઉતારવા જવાનું હે. તેને ઝીણું મોટું ત્યાંથી ભાણવડમાંથી લેવાનું હે, એ બધું લીધું અને પછી મૂકી દીધું હોસ્ટેલી. અને જો આ કોને પડખે એ પણ તૈયાર થઈ ગયો ભાઈ.
હેલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? આશા કરીએ કે બધા મજામાં હશો. અમે પણ મજામાં હે.
હા, ભાગી જાવ, કંઈ વાંધો નથી, એકદમ ખુશ ખુશાલમાં ભાગી જાવ. હા, કેસું ને ડબ્બા ને બેટું ને દડા ને ટ્રેક સૂટું ને પહેરે રેડી થઈ ગયા. આ એનો ક્રેક સૂટ હે. મારે આ ઠેલો લેવાનો હે. અટાણ મેં તેને ભર્યા ને નાખ્યા, ભર્યા ને નાખ્યા, અટાણ સુધી એ જ કર્યું. નાસ્તા ડબ્બો નથી લઈ જાવ. બહુ ઘણી મેં એની વાટ જોઈ મારા દીકરે. મેં આવે જાય ને તો મને કહે કે જાવું નહીં, મારે આજનો દી એક દી રોકાવા થાય. હવે આજે ફેરે હે ને આ સુટકેસ બદલાવવાનું હતું ને, તે સુટકેસનું એણી આ દફતર બદલાવ્યું ને પછી સુટકેસનું ના પાડ્યું કે સુટકેસ આજે ફેર રહેવા દા, પાસે ફેરે બદલાવી હી કે તે બે નવા થઈ જાય કે. ક્યાં બરેક તાર બાપુને હાલ તાળું મારી દી. હાલ તાળું માર દે. હવે હે ને રોડી પૂગ્યો. આમ બધાયની રીના ને બધા આ ટાઈયા ને આવીજો કરવા પૂગે ને એનાથી તમારા જે કઠોર થવાય નથી તો સેટી જ બેઠી. <laughs> રવાણ આવે નહીં, રવાણ આવે. છટિયા જાય કે આયુષ?
હાજી ભૈયા કે, હાજી હો ભૈયા કે.
ટાઈયાની ભારી મજા આવતી હતી રમવાની. રમાડતો મોટરસાઇકલમાં ફેરવતો હતો, આગતા આવડે ગઈ હતી ને તી. હાલો, સુટકેસને ભરાઈ ગયો, બંધાઈ ગયો.
રેના તો વારે ફેર રોવાઈને આવે. હે સુરૈયા, હાલો ડોબાને તમે દોજો, અમે જઈએ. હા હા, એ તો હા પાડે. ડોક્ટર આ કોર લે તાર બાપાને સુટકેસ પાસે. હોસ્ટેલી અને વર્દી એની ડ્રેસ જેવું તો એ બદલાવ નાખ્યો ને ભીંજાણો એ ખરી થોડોક અમે આવ્યા હતા. અને દેખાડ દે ભાઈ, તારા હોમ ટૂર કરાવ, તારા રૂમનું હોમ ટૂર કરાવ દે. હા, અને એની હે ને મારી ઓઢણી મારો હા આવે ને તે ઓઢણી જ લે આવે, નકર ઓસાડું તો મલક હે.
બંધ કરવાના કૂતરા કઈ ને દરવાજા બંધ કરવાના, કૂતરું કાઢે ને.
હે હા, હાલો તો જઈએ હો અમે. હા, જોતા આવી રીતની હે.
હે હું જાકસિયા
પછી કેટલામાં?
હાથમાં.
પાંચમામાં?
મળીએ આપણે 1.5 મહિના પછી.
હારું હાલો તો એમ જઈએ. કામ
ક્યાં કે મારી બાલ્કની કે શું?
એવા આવવા માંડ્યા છોકરા બધા. અમે વહેલા હું ત્યાં કે અમારે દોવાનું ટાણું થઈ જાય ને પાછું એવા હતું. તેની હે હોસ્ટેલ બહુ જ અસલ હે, બધું એકદમ ખુલ્લું હે. હાલ ને હા ભાઈ જમાવટ અહીં આ જ છે. જો આ રેલવે પાટા છે ને અહીંયા બાજુમાં છે.
અરે
ખીચકાણું હે એવી. ભાઈ અમે જઈએ હો, મેં આવી પછી અમે હેરાન થાય. અમે બાય કરી દઈએ બધાને.
તમે આયુષને મૂકે અને આવતા રહ્યા અને પછી ઢોરનું કર્યું, ઢોરને દોયા, નાખ્યું, પાણી કર્યા અને તબેલા ધોયા ને બધું કામકાજ હતું એ બધું પૂરું કર્યું. અને આજે મજૂર ઘેર હતા તે પવનીએ વાહિંદા કરી દીધા હતા અને તબેલો ધોવા દીધો હતો દોયા પહેલાં, એટલે એ ઘણો કામનો ટેકો થઈ ગયો હતો. અને એ બસ મારે વ્યારાનું કરવું હતું, પણ કેટલા દી, 10 દી રહ્યો આયુષ. પછી હાવ એટલે મણી એક વ્યસન થઈ જાય ને એવી રીતનું આ વ્યસન થઈ જાય. અને આયુષ છે ને જાય ને એટલે તો 2-3 દી તો મને હાવ ભણકારા વાગે, કાંઈ ગમે જ નહીં, કંઈક કીક અહીં અલગ જ પ્રકારનું થાય, હાવ મન ઉદાસ ઉદાસ થઈ જાય. ને પછી એને હાવ અજીબ પ્રકારનું માથું ચડે વ્યાધિ કરે કરે. અહીં સારું હે, હખિયો હે, એની કંઈ ઉપાધિ નહીં, એકદમ અસલનું ભણવાનું હે, એવું રહેવાનું હે. પણ માનો જીવ હે ને થોડુંક આપણે થાય એ ઉપાધિ કે જો ને મારો દીકરો નાનો તો મેં મૂકી દીધો, એનાથી તો કાંઈ ઝીણકા ઝીણકા હે મારા દીકરા કરતા હતા. પાંચમા વાળાને, ચોથા વાળાને, બીજા વાળાને, પહેલા વાળાને, એટલા એટલા નાના છોકરા હે તો એના મા બાપને પણ થતું, આપણે થતું હોય એવું જ એની થતું હોય ને, એટલે એવું હે. એટલે થોડુંક હું પછી એના હાંભી મળતી તો રહેવાય જ નહીં, પણ તોય કઠોર થઈ જાય, હાંભી ન રોવા. અને એ તો ગાંઠકને મણી કહે કે મમ્મી તમે રોતા નહીં, રોવો કાં, હું ભણવા હાટું તો આવ્યો અને મારે 2-5 વર્ષ ભણવાનું હોય તો હું સારી રીતના ભણેલા, તો મારે તારે ઉપાધિ નહીં ને, તું કહે કે ભણવું ભણવું, તો પછી હું તે ભણવા હાટું જ મૂક્યો તો હું ભણ્યા જ નહીં કે. એટલે એ ઓલું કરે અને સારો દાખલો કરે બિચારો. અને હોજો હે આ પણ 10 દી રહ્યો તે એક રાતે જ મારી માને ઘેર રહ્યો, બાકી કાંઈ તો કે કાંઈ ગો નથી. અને નીકળ્યું કામ કામ ને કામ જ. એક મેળો કરવા લેગા અને બસ એક મેળો કર્યો અને બીજે ના બીજે લગભગ કાંઈ નથી ગયા. એ ઝીણું મોટું લેવા દેવાનું હતું ને એક દી ભાણવેર ગયા ને એ બસ એવું જ કર્યું. જાડું મોટું એના યુનિફોર્મ ને એવું બધું કરવાનું હતું તેવા હાટું થઈને એક દી ભાણવેર ગયા હતા. બાકી તો એણી આ આવે ને તબેલો સંભાળે લીધો હતો, તે તબેલામાં આખો દી અમારા ભેગા હોય, અમે હોય ત્યાં સુધી તબેલામાં કરે અને પછી ઘેર આવે તો ઘેર કરે. એટલે ખેતરમાં હોય ખેતરમાં, હું તો નહીં જ ફેરતા ખેતરમાં કંઈ પણ ખેતરમાં કામ હોય તો ખેતરમાં એવડું કરે. એટલે કામ એને ઉકલે અને ઢોરડો પણ મલક કરે. આજે હવારે બધું એટલે બધું પપ્પાને ગમાણ્યું, પોતે કઢવે, વાહિંદા કરાવે, બધું. પાછું હુગઈ કહેવાય નહીં, થાય નહીં જરાય. અને ઢોરમાંય પણ ગમે એ દવા કરવાની હોય, તેલ પીવરાવવાનું હોય તો બાપ દીકરાની અને બાપાની મલકની મદદ કરે. બહાર ભીહું કઢાવવાની હોય કે ગમે એ કામકાજ હોય ને તો બહુ જ ની મદદ કરતો હતો. એને ઓલો માણસની કહેવત છે ને કે 10 વર્ષનો દીકરો ને 20 વર્ષનો હાથી, એટલે 10 વર્ષનો દીકરો 20 વર્ષના હાથી જેટલું કામ કરે. 20 વર્ષનો હાથી હોય ને એ 10 વર્ષના, આપણો 10 વર્ષનો દીકરો એવડું કામ કરે. અને એ હકીકત પણ હે આપણે જોઈએ તો. અને મારા ભાઈ એવડો હતો ને ત્યાં દુનિયાનો ઢળો કરતો. મારા બાપાએ, મારા ભાઈ બહુ જાજુ ભણ્યો ને, એટલે પછી વહેલોથી હોસ્ટેલમાં મૂક્યો હતો ને પછી હોસ્ટેલમાં નહોતું જવું તે આ ઘેર રહ્યો. એટલે મારા બાપાએ દુનિયાનું કામ કરે પણ કહેવાયમાં પાસો ન પડ્યો અને બહુ સારી રીતેથી ઢવડો કરે કરે ને આ મારા આયુષને એવડો હતો ને ત્યાં એ દવાના પપ છાંટતો અને બહુ જનું કામ કરતો, કામ કરતો દુનિયાનું. અને કામ ન્યા જ કરમ હે ને, એટલે કામ એ પણ એક જરૂરી હે, એટલે એવું હે. તો જાજુ લેક્ચર નથી આપતી આજ ત્યાં. અને આપણે હે ને આજનો વિડીયો આજ એન્ડ કરી દઈએ. જો તમને મારા વિડીયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને આજ કીણા કીણા છોકરા હોસ્ટેલિંગ ગા એ બધા જરૂર એટલે જરૂર કોમેન્ટ કરજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાયની જય માતાજી.